જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ વૃશ્ચિક રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને જો આપને અમારો આ વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો, વૃશ્ચિક રાશિનુ ઓક્ટોબર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો આ મહિનો વૃશ્ચિક રાશિના લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. આ મહિને વૃશ્ચિક રાશિના લોકો માટે અનુકૂળતા રહેવાની સંભાવનાઓ ખૂબ જ સારી રીતે દેખાઈ રહી છે. મહિનાનો પૂર્વાર્ધ તો જરૂરિયાત કરતાં વધારે સારો રહેશે, કારણ કે તમારી પાસે વધારે પડતા પૈસા આવવાના યોગો બની રહ્યા છે. પરંતુ મહિનાના ઉત્તરાર્ધમાં ખર્ચ પણ વધારે થઈ શકે છે. પારિવારિક સંબંધમાં મીઠાશ રહેશે. આપસમાં હળીમળીને રહેવામાં અને કડવું નહીં બોલવામાં પરિસ્થિતિઓ સંભાળી શકાય છે. કારકિર્દીની દ્રષ્ટિએ તો નોકરીમાં તમને સારા સમાધાન મળશે. તમારે તમારા વરિષ્ઠ અધિકારીઓની કૃપા મેળવવા માટે થોડાક પ્રયાસો કરવા પડશે, કારણ કે ઘણી જગ્યાએ એ તમારાથી નારાજ થઈ શકે છે. એવામાં એમનો વિશ્વાસ જીતવો તમારા માટે ચુનૌતી રહેશે. ઘણા પ્રકારના લાભ મળશે અને વેપારમાં ઉન્નતિનો સુખદ સંયોગ બની રહ્યા છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. દસમા ભાવનો સ્વામી સૂર્ય મહારાજ મહિનાની શરૂઆતમાં એકાદશ ભાવમાં બુધ અને કેતુ સાથે વિરાજમાન રહેશે અને એના ઉપર અષ્ટમ ભાવમાં બેઠેલો મંગળ અને સપ્તમ ભાવમાં બેઠેલા દેવગુરુ ગુરુ એટલે કે બૃહસ્પતિની પૂરેપૂરી નજર રહેશે. મંગળ મહારાજ પણ અષ્ટમ ભાવમાં વિરાજમાન રહેશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ મહિનો તેમના માટે તેજ બુદ્ધિનો ઉપયોગ કરીને બધા જ વિષયને સારી રીતે સમજી શકાશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. જય સિયારામ.